નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ એ જ ઉદ્ધાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પાઠ 8, કુદરતી સંસાધન, એની અંદર જે બોર્ડની અંદર એટલે કે ફેબ્રુઆરી 2026માં બોર્ડની એક્ઝામ હવે ટૂંક સમયમાં જ આવી રહી છે. તો એના માટે એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે ક્વેશ્ચન છે કે ભારતીય જમીનના પ્રકાર કેટલા અને કયા કયા? તો ભારતીય જમીનના પ્રકાર અને એની વિગત યાદ રાખવા માટેની એક નાનકડી ટ્રીક પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ જોજો અને એનો સારી રીતે અભ્યાસ પણ કરજો. ICAR એટલે કે ભારતીય કૃષિ સંસાધન પરિષદ દ્વારા ભારતીય જમીનના આઠ પ્રકાર પાડવામાં આવ્યા છે. તો એની વિગતે પણ આપણે ચર્ચા કરીશું. પરંતુ જે સૂત્ર ટ્રીક છે તેમાં કા રા કા પ લે ર દ જ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, કા રા કા પ લે ર દ જ. આ ટ્રીક યાદ રાખશો તો ઓટોમેટિકલી બધા જ જમીનના પ્રકાર એટલે કે ભારતીય જમીનના પ્રકાર તમને આવડી જશે. હું વિગતે સમજાવ્યું કે કા એટલે કે કાંપની જમીન, રા એટલે કે રાતી જમીન, કા એટલે કાળી જમીન, પ એટલે પર્વતીય પ્રકારની જમીન, લે એટલે લેટેરાઇટ જમીન અથવા લેટેરાઇટ જમીનનું બીજું નામ છે પડખાઉ જમીન, ર એટલે રણ પ્રકારની જમીન, દ એટલે દલદલીય અથવા પીટ પ્રકારની જમીન અને છેલ્લો જ એટલે કે જંગલ પ્રકારની જમીન. તો આના પરથી, આ ટ્રીક પરથી આપણે આ પ્રશ્ન સારી રીતે બોર્ડની અંદર સારી રીતે આપણે એનું પરફોર્મન્સ આપી શકીએ, સારી રીતે એને યાદ રાખી શકીએ અને સારી રીતે આપણે એને લખી શકીએ. બીજું વિદ્યાર્થી મિત્રો, કે પદ્ધતિથી મુદ્દાસર અને સ્ટેપ બાય સ્ટેપ તમે લખેલા હશે તો એના માર્ક્સ પણ તમારા પૂરેપૂરા મળશે. અક્ષર પણ તમે સારા કાઢજો. બીજું કે કાંપની જમીન 43%, ભારતની અંદર 43% ભાગની અંદર કાંપની જમીન આવેલી છે. રાતી જમીન 19% આવેલી છે. કાળી જમીન 15% આવેલી છે. તો આ પ્રકારે જમીનના જે પ્રકાર છે એ તમે યાદ રાખવા માટે આ જે ટ્રીક મેં બતાવી, કા રા કા પ લે ર દ જ, તો આ યાદ રાખજો અને સારી રીતે આ પ્રશ્નને તૈયાર પણ કરજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. 2026 એટલે કે 2026, ફેબ્રુઆરી 2026માં બોર્ડની એક્ઝામ હવે નજીક જ છે. પહેલી એક્ઝામ પણ હવે આવી રહી છે. નવરાત્રી પછી પ્રથમ એક્ઝામ પણ છે. 3 તારીખથી એક્ઝામ શરૂ થઈ રહી છે. તો આપ વિદ્યાર્થી મિત્રો સારું પરફોર્મન્સ આપો, સારી મહેનત કરો. એ માટે અવનવા વિડીયો હું અપલોડ કરતો રહીશ.